નમસ્કાર, ખેડૂતો માટે ખુશીના સમાચાર. દેશમાં હરિત અને શ્વેત ક્રાંતિ બાદ હવે પોષણ ક્રાંતિ લાવવાની તૈયારી થઈ રહી છે. આ જ ક્રમમાં કૃષિ વૈજ્ઞાનિકોએ ભારતીય જળવાયુના હિસાબથી એકસો નવ જાતના ઉન્નત બિયારણ વિકસાવ્યા છે. પીએમ મોદીએ રવિવારે આ ઉન્નત બિયારણને જાહેર કર્યા છે. આ અવસર પર તેમણે ખેડૂતો સાથે વાત પણ કરી હતી. ખાસ વાત એ છે કે આ તમામ એકસો નવ બિયારણ ઉચ્ચ ઉત્પાદન આપનારા, જળવાયુ અનુકૂળ અને ભરપૂર પોષણયુક્ત છે. વડાપ્રધાને એકસઠ પાકોની એકસો નવ જાતોનું વિમોચન કર્યું, જેમાં ચોત્રીસ કૃષિ પાકો અને સત્યાવીસ બાગાયતી પાકોનો સમાવેશ થાય છે. ઉગાડવામાં આવેલા પાકોમાં બાજરી, ચાર પાક, તેલીબિયા, કઠોળ, શેરડી, કપાસ, રેસા અને અન્ય સંભવિત પાકો સહિત વિવિધ અનાજના બિયારણો બહાર પાડવામાં આવ્યા છે. બાગાયતી પાકોમાં ફળો, શાકભાજી, વાવેતર પાક, કંદ પાક, મસાલા, ફૂલો અને ઔષધિ પાકોની વિવિધ જાતો બહાર પાડવામાં આવી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.